Diu માં ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સનો ભવ્ય પ્રારંભ. ઓપનિંગ સેરેમનીમાં ખેલાડીઓ અને લોકો ઉમટ્યા. ઘોઘલા બ્લુ બીચ પર ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સનો પ્રારંભ. પ્રખ્યાત સિંગર ગીતા રબારીની હાજરીમાં ઓપનિંગ સેરેમની છે. સંઘ પ્રદેશ પ્રશાસન દ્વારા ભવ્ય તથા રંગારંગ કાર્યક્રમનો પ્રારંભ પણ. કાર્યક્રમમાં લોકો જોશ અને જુસ્સામાં બીચ પર જોવા મળ્યા. ગીતા રબારીએ ખેલો ઇન્ડિયામાં ભાગ લેનારાઓને શુભકામના આપી. ઘોઘલા બ્લુ ફ્લેગ બીચ બન્યું રમતવીરો માટે ભવ્ય platform.
Khelo India Games Beach Festival Diu માં ફરી બીજી વખત આવવાનો મોકો મળ્યો છે, એટલે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં લોકો પધારે છે, ખૂબ એન્જોય કરે છે આપણા ગુજરાતી ગીતોથી, સાથે દેશભક્તિના ગીતોથી. તો મારા માટે ખૂબ આનંદની લાગણી છે કે ફરી મને બીજી વખત યાદ કરી. દીવમાં બહુ વખત ફર્યા છીએ, એટલે આજે નથી ગયા, પણ આમ બહુ બધી જગ્યાએ જોયું છે. ગેમ્સ ખૂબ જરૂરી છે આપણી બોડી માટે, આપણા દેશ માટે, આપણા રાજ્ય માટે. એક્ટિવિટી ગેમ્સની થવી ખૂબ જરૂરી છે, એટલે જેટલા પણ ખેલાડીઓ અહીંયા આવ્યા છે એ બધાયનું, બહારથી પધારેલા છે, બધાનું આપણે સ્વાગત કરીએ છીએ અને આપણે બધાને એમને સન્માન કરીએ છીએ કે આપણી જેટલી પણ ઇન્ડિયાની જેટલી ગેમો છે, બધા એમાં ખેલે છે, અલગ અલગ પાર્ટમાં એ ભાગ લે છે, તો આપણા માટે ખૂબ સારી વાત છે.
દીવમાં બીચ ફેસ્ટિવલ 2026માં મને ખૂબ નિમંત્રણ મળ્યું છે અને આઈ એમ વેરી હેપી, એકદમ એક્સાઇટેડ છું, ખૂબ આનંદિત છું અને જે પ્રકારનું ભવ્યાતિ ભવ્ય આયોજન થયું છે, તો શ્રી પ્રફુલ પટેલનો ખૂબ ખૂબ આભાર છે, શ્રી કિશોરભાઈ આહિર કે જેમણે મારા સુધી આ નિમંત્રણ પહોંચાડ્યું, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. ખૂબ સરસ આયોજન છે અને દીવના લોકોને, સમસ્ત ભારતના લોકોને એક પ્રોત્સાહન પૂરું પાડતું આ જે આયોજન છે એ બદલ ખૂબ આનંદની અનુભૂતિ થાય છે.
बहुत ही बेहतरीन लग रहा है मुझे दीव में। मेरा almost I am here for the third time और जब भी मैं दीव आती हूँ, बहुत सारे सरप्राइजेस रहते हैं। हर बार मुझे दीव एक नया और वाइब्रेंट दिखता है और we really look forward to coming to Diu more and more, and the way the organization has been fantastic. आप देख सकते हो वेन्यू जिस तरीके का अरेंजमेंट्स किया है, the players arrangements, I think everybody is been extremely happy. Again, the backdrop, the sea backdrop के साथ में आपका वेन्यू हो तो और भी बेहतरीन लगता है। I think this has been a very, I would say, the most picturesque games.